સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં મંગળવારે આગ લાગી હતી જેમાં એક વ્યક્તિનું મોત નિપજવા પામ્યું હતું ત્યારબાદ મંગળવારે સવારે એટલે કે બુધવારે ફરી આગ ભભૂકી ઉઠી હતી જે પાંચમા માર્ચ સુધી પહોંચી ગઈ હતી ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સતત પાણીનો મારો ચલાવીને છત્રીસ કલાકની જહેમત બાદ આગ પર આખરે કાબુ મેળવી આવ્યો છે હાલમાં કુલિંગની કામગીરી ચાલી રહી છે આગ પર કાબુ મેળવી વેપનો શ્વાસ લીધો છે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી આઠસોથી વધુ દુકાનો આગની ચપટમાં આવી ગઈ હતી જેમાં ચારસો થી પણ વધુ દુકાનો બળીને ખાત થઈ ગઈ છે ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચાલવામાં આવ્યો હતો બારડોલી નવસારી સુરત સહિતની ફાયરની ટીમો આગ ઓલવાની કામગીરીમાં લાગી હતી આ ઉપરાંત હજીરા ઓએનજીસી રિલાયન્સ ક્રિપકો સહિત કંપનીના ફાયર વિભાગની મદદ પણ લેવામાં આવી હતી તો અંગે ચીફ ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે ફાયર દ્વારા આખી રાત કુલિંગની કામગીરી કરાઈ હતી ત્રીજા મળે આવેલી તમામ દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ છે તમામ દુકાનોમાં આગ ઉપર કાબુ મેળવાયો છે અને હાલ નોર્મલ સ્મોક હોવાનું જણાવ્યું છે હું ઈશ્વર પટેલ ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર સુરત ફાયર વિભાગ કેટલી કલાક પછી આગ કાબુ સબને જે સવારે પચીસ તારીખે જે સવારે આઠ કલાકે આગની શરૂઆત થઈ હતી ત્યારથી લઈ અને છેતાલીસ કલાક બાદ આગને કંટ્રોલ કરી લેવામાં આવી છે અને હાલમાં સંપૂર્ણપણે આગ કંટ્રોલમાં છે અને ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય પોઝિશનમાં રાખેલ છે જે તમે સામેના ભાગ જે જોયો છો આખો ભાગ બચી જવા પામેલ છે એટલે સિત્તેર ટકા જેવી દુકાનો ભરી એને ખાખ થઈ જવા પામેલ છે અને ત્રીસેક ટકા જેવી દુકાનો જે છે જે બચી ગયેલ છે સંપૂર્ણપણે સેફ છે હાલમાં ઓલરેડી ફાયર ડિપાર્ટમેન્ટ સ્ટેન્ડ બાય પોઝિશનમાં છે કદાચ કોઈ એવી આગ હોય જે સારી બળી ગઈ છે આખી દુકાનની અંદર એના અંદરના નીચેના ભાગે કદાચ કોઈ રી થાય ફરીથી આગ લાગે કે ધુમારો નાની મોટી આગ લાગે એના માટે ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે